ઓમ હ્રીં નમો અરિહંતાણ.
ઓમ હ્રીં નમો અરિહંતાણં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણાં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણં.
ઓમ હ્રીં નમો આયર્યાણાં.
ઓમ હ્રીં નમો આયર્યાણં.
ઓમ હ્રીં નમો ઉવજાયાણાં.
ઓમ હ્રીં નમો ઉવજાયાણં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહૂણાં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહૂણં.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો દસણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધ ચક્રાય નમઃ.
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 જેના રોમ રોમથી ત્યાગ અને સંયમની વિલસે ધારા, આ છે અણગાર અમારા, આ છે
અણગાર અમારા.
એક બાજુ કાળના પ્રભાવે મુંબઈ જેવી મોહનગરીઓમાં, એક બાજુ જ્યાં ખાઉધરા ગલીઓ લતે લતે થવા લાગી અને સાંજના સમયે લાંબી લાંબી લાઈનો ભક્ષ્યા ભક્ષ્યનો વિવેક કર્યા વિના ખાવા માટે લાગે છે જ્યારે, ત્યારે બીજી બાજુ આવા વિષમ વિલાસી કાળમાં પણ પરમાત્માએ સ્થાપેલા શાસનની અંદર એક એકથી ચડે એવા કેવા અદ્ભુત ત્યાગી તપસ્વી સંયમી સાધુ સાધ્વીજી ભગવંતો આ કાળમાં પણ વિદ્યમાન છે. એના એક પછી એક અત્યંત અનુમોદનીય અને અનુકરણીય અને પ્રેરક એવા દ્રષ્ટાંતોનો સ્વાધ્યાય આપણો ચાલુ છે. એમાં આગળ વધીએ. કોણ કહે છે કે અભ્યુદય કાળ શરૂ નથી થયો? ભગવાન મહાવીર સ્વામી જ્યારે મોક્ષમાં પધારી રહ્યા હતા, ત્યારે છેલ્લી ક્ષણોમાં ઇન્દ્ર મહારાજે વિનંતી કરી કે ભગવાન, આપ આપનું આયુષ્ય થોડુંક બે ઘડી વધારી નાખો, જેથી કરીને આપના જન્મ નક્ષત્રમાં 2000 વર્ષની સ્થિતિવાળો જે ભસ્મ ગ્રહ સંક્રમી રહ્યો છે એના કારણે આપના શાસનને ઘણું નુકસાન થશે, માટે કૃપા કરી આપનું આયુષ્ય થોડુંક બે ઘડી જેટલું વધારી નાખો, જેથી કરીને આપની હાજરીના પ્રભાવે પેલા ભસ્મ ગ્રહની અસર એટલી બધી થઈ શકે નહીં. ત્યારે ભગવાને શું જવાબ આપ્યો કે એ ન ભૂતો ન ભવિષ્યતિ, વિતરાગ કર્મના ઉદયમાં કંઈ ફેરફાર કરે નહીં, જે બનવાનો યોગ્ય હશે તે બનીને જ રહેશે. તો હવે તો 2000 વર્ષ તો ક્યારના પૂરા થઈ ગયા, 2500 2600 વર્ષ લગભગ થઈ ગયા. એટલે ઘણા પ્રશ્ન કરે છે કે હજી ક્યારે એ ભગવાને કહ્યું કે એ ભસ્મગ્રહ ઉતરી જશે ને પછી અભ્યુદય કાળ ઉત્તરોત્તર સાધુ સાધી ભગવંતોની પર ઉત્તરોત્તર ચડિયાતી પૂજા ભક્તિ બહુમાન વગેરે થશે, શાસનનો ખૂબ અભ્યુદય થશે. પણ વર્તમાન કાળમાં એક બાજુ ઘણા પાપો પણ કૂદકે ને ભૂસકે જ્યારે વધી રહ્યા છે, ત્યારે કેટલાકના મનમાં સ્વાભાવિક પ્રશ્ન થાય કે ભાઈ અભ્યુદય કાળ હજી ક્યારે આવશે? 2000 વર્ષને બદલે 2600 વર્ષ થયા. ત્યારે એના જવાબમાં જાણે કે કહે છે કે સામે પૂછે છે, કોણ કહે છે કે અભ્યુદય કાળ શરૂ નથી થયો? તમે જરા ઝીણવટ ભરી નજર કરો ચારે આજુબાજુ, ચારે બાજુ આજે પણ એક એક ચડે એવા એવા મહાસંયમી ત્યાગી તપસ્વી, ચોથા આરાની પણ યાદ કરાવી દે એવા સાધુ સાધી ભગવંતો વિદ્યમાન છે. એવાનો આપણો એક દાખલો જોઈએ કે બીકોમની પરીક્ષામાં પ્રથમ હરોળમાં પાસ થયેલ શ્રીમંત ઘરની કોલેજિયન કન્યાએ શું લીધી? દીક્ષા. બીકોમ પાસ, એમાં પણ પહેલી શ્રેણીમાં જે પાસ થયેલ, પાછી ઘર શ્રીમંત ઘરની કોલેજિયન કન્યાએ પણ દીક્ષા લીધી. આજે સુરત, અમદાવાદ, ક્યારેક પાલીતાણા વગેરેની અંદર હોલસેલમાં દીક્ષાઓ થાય છે ને. આજે એક બાજુ સમૂહ લગ્નો થઈ રહ્યા છે, એક બાજુ સમૂહ દીક્ષાઓ, એમાં 35, 40, 50, 60, 60, 70 કે 275 જેટલી દીક્ષાઓ પણ, કે ક્યારેક તો કદાચ 108 જેવી પણ સામૂહિક દીક્ષાઓ. અને એમાં પણ વધારે પડતા મોટા ભાગના બધા યુવાન ગ્રેજ્યુએટ થયેલા, કોઈ ડબલ ગ્રેજ્યુએટ થયેલા, કોઈ ડૉક્ટરની ડિગ્રીવાળા, કોઈ વકીલની ડિગ્રીવાળા, આવા આવા યુવાનો અને યુવતીઓ પણ આજે ચારિત્ર સ્વીકારી રહ્યા છે. તો શું આ અભ્યુદય કાળની નિશાની નથી? એમાંનો જ આ એક દાખલો બીકોમ, તમે શું છો બીએમએસ, આ બીકોમમાં પ્રથમ શ્રેણીમાં પાસ થયેલ શ્રીમંત ઘરની, પછી એમ નહીં કે ઘરમાં તકલીફ હશે કંઈ આર્થિક રીતે, એટલે પછી કંટાળીને દીક્ષા લઈ લીધી, એવું નથી. શ્રીમંત ઘરની કોલેજિયન કન્યાએ દીક્ષા લીધી અને ઘોર શું શરૂ કર્યો? ઘોર તપ શરૂ કર્યો. તપથી જ મુખ્યત્વે કર્મો ખપે છે. એટલે એ તો હોય કોલેજિયન કન્યા હોય એટલે ખાવાના ચટકા તો હોય, શોખ વગેરે હોય, એને બદલે ઘોર તપ, સામાન્ય તપ નહીં પણ ઘોર. એનું વર્ણન સાંભળતા આપણને આમ કંઈક થઈ જાય કે ઓહો, આ કાળમાં આવું શક્ય છે, ઘડી પર શંકા થઈ જાય કે અતિશયોક્તિ લાગતી હશે કદાચ, અતિશયોક્તિ નથી. એમણે શું કર્યું? એક પર પારણા વિનાના લગાતાર 900, શું કર્યા? 900, એકાસના નહીં, બેસના નહીં, પણ આંબિલ લાગટ. આજે એકાંતરા 500 કે 1000 આંબિલ કરનારા તો હજી ઘણા મળે, પણ લાગટ કરનારા પણ કેટલા હોય છે. એમાંના આ એક છે કે સળંગ 900 આંબિલ. તમારામાંથી છે કોઈ ભાગ્યશાળી સળંગ 500 આંબિલ કર્યા હોય, સળંગ અથવા એકાંતરે કર્યા હોય? એકાંતરા, હા ધન્યવાદ છે જો રસિકભાઈ, એકાંતરા 500, હા ક્યાં છે? સારું, પાછળ આંગળી ઊંચી છે એક. તો આ 500 નહીં અને એકાંતરે આ સળંગ 900 આંબિલ. અને એટલું જ નહીં, 901 થયા તો પછી બીજી દિવસે પારણું કરવું જોઈએ કે નહીં? હવે પારણામાં તો બેસનું હોય કે નૌકારસી હોય, પછી ત્યાંસનું હોય કે ચોરાસનું હોય? હા, અહીંયા 901માં દિવસથી ઉપવાસ શરૂ કર્યા. કેટલા ઉપવાસ? અઠમ કરી હશે, અઠાઈ કરી હશે, 16 ભત્તો કર્યો હશે, માસક શ્રમણ કર્યું હશે કે 45 ઉપવાસ કર્યા હશે? તમને શું લાગે છે? 45 ઉપવાસ, દોઢ માસક શ્રમણ, 900 સળંગ આંબિલની ઉપર 45 ઉપવાસ શરૂ કર્યા. અને એમાં વળી જુઓ, ત્યારે 21 ઉપવાસ, 21મો ઉપવાસ ચાલતો હતો ત્યારે એમણે નવસારીથી વિહાર શરૂ કર્યો શંખેશ્વર મહાતીર્થે આવવા માટે. અને શંખેશ્વર પાર્શ્વનાથના દર્શન કર્યા પછી જ પારણું કરવાની ભાવના જાગી. અને એ દિવસે નવસારીથી વિહાર કરી છેક 42મા ઉપવાસે શંખેશ્વર પહોંચ્યા. 900 લાગટ આંબેલ ઉપર સળંગ 45માંથી 21મા ઉપવાસે વિહાર શરૂ કર્યો ઠેઠ નવસારીથી. અને 42મા ઉપવાસે એટલે 21 ઉપવાસમાં પણ સાથે આ રીતે વિહાર અને શંખેશ્વર પહોંચ્યા. એ પણ પગે વિહાર કરીને દોરી વગેરેનો ઉપયોગ કર્યા વિના જ.
અને ત્યાં છેલ્લી અઠમ એટલે બાકીના 3 ઉપવાસ 47, 44 ને 45માં એ ઉપવાસ કરી અને 46મા દિવસે તો હવે પારણું થવું જોઈએ કે નહીં? 900 આંબીલ લાગ લાગટ, એની ઉપર 45 ઉપવાસ સળંગ, એમાંય વળી છેલ્લા 21 ઉપવાસ માત્ર વિહારો આવા મોટા ચાલુ. 46મા દિવસે તો ક્યારે નવકાશીનો ટાઈમ આવે, એકાદ મિનિટ પહેલા જ લાગ આવે તો પારી લેવાય કદાચ. અહીંયા તો 46મા દિવસે બપોરે 12 વાગે, નૌકાશી નહીં પોરસી નહીં, સાઢ પોરીસી, બપોરે 12 વાગે એક હાથમાં ઘડો અને બીજા હાથમાં પાત્રા, તરપણી પાત્રા, ખાલી પાત્રા ત્રણ ચેતનો વાપરતા હોય, જાતે વોરવા નીકળ્યા. આટલી તપસ્યા પછી તો હવે બીજા વોરી આવે, વોરી આવે ભક્તિથી પણ આપે તો ને. હા, એટલે જાતે વહોરવા નીકળ્યા. એમના સંસારી સ્વજનો માતુશ્રી વગેરે પણ પારણું કરાવવા આવેલા, પણ સાધ્વીજીએ સ્પષ્ટ ના પાડી દીધી કે તમારી ગોત્રી મારા માટે દોષિત છે, એ હું નહીં લઉં. એટલી ચુસ્તતા. અને એ પારણાના દિવસે આંબીલની ગોત્રી લાવીને આંબીલ કર્યો. અને મારા ખ્યાલ મુજબ આંબીલ પર લગભગ આંબીલ ખાતા માંદા નહીં, ઘરોમાંથી સહેજે ક્યાંય કંઈ સૂચના આપ્યા વગર પોતાની મેળે જે કાંઈ આંબીલમાં કલ્પી એવું ખાખરા, ચણા, મમરા જેવું જે પણ મળ્યું ભાત, એ લઈ વોરી જાતે અને પારણું એટલે આંબીલ કર્યું. કારણ કે આ દ્રષ્ટાંત બહુરત્ના વસુંધરા પુસ્તકમાં પણ અમારે છપાયેલું છે. પ્રાય એમનું નામ ત્યાં શ્રુત વર્ષા પીજી છે. ત્રણેય બહેનો એક પછી એક દીક્ષાલી, ત્રણેય બધા આવા ગ્રેજ્યુએટ અને ત્રણેય એક એકથી ચડે એવા પાછા. તો હા, અને લગાતાર પાછા 25 આંબીલ થયા. 900 આંબીલ સળંગ, ઉપર 45 ઉપવાસ, પારણામાં પણ બીજા વળી પાછા 25 આંબીલ થયા. ત્યારે એટલે કે 900 ને કેટલાસમાં દિવસે થયા હશે? 45 વત્તા 25 એટલે 70 કેટલા થયા? અને ત્યાર પછી 971મા દિવસથી પાછો માસક શ્રમણનો તપ ઉપાડ્યો. જેને બહુરત્ના વસુંધરા જીન શાસન, હા, આવા આત્માઓથી ઝળહળી રહ્યું છે.
એક બાજુ પાપો પણ એટલા શિકારથી છતાંય વિશ્વ હજી ટકી રહ્યું છે, એ આવા તપસ્વી ત્યાગી સંયમી મહાપુરુષોના પુણ્ય બળે ટકી રહ્યું છે. તો માસક્ષમણ, એ માસક્ષમણના પ્રારંભનો દિવસ હતો ચૈત્ર સુદી પાંચમ. એ ઠંડક હોય ને, ઠંડી હોય ને, શું હોય? હા, ભયંકર ગરમીના દિવસોમાં માસક્ષમણ કર્યું. એટલે 900 આંબીલ પ્લસ 45 ઉપવાસ પ્લસ બીજા 25 આંબીલ પ્લસ વળી પાછું માસક્ષમણ, અને આખા ત્રીજના દિવસે માસક્ષમણનું પારણું પણ પાછું આંબીલથી કર્યો. રસનેન્દ્રિયો ઉપર કેટલો કાબુ અને દેહાધ્યાસ કેટલો મંદ. કાયાજી માયા કે છડે ને આને છડે છેલથી મંડળા. પછી ગીત હોય ને બધી પહેલા બપોર જેવા આવ્યો હોય છે, સવારે ખબર ન હતી. તો આશ્ચર્ય તો એ છે કે આ કોઈ પણ પારણામાં એમણે હવે આટલો તપ કર્યો હોય તો મહોત્સવ થવો જોઈએ, પત્રિકા છપાવવી જોઈએ. હા, એમણે નથી તો પત્રિકા છપાવી કે નથી તો કોઈ મહોત્સવ કર્યો, એમણે પોતાના તપનો પ્રચાર સુદ્ધા પણ કર્યો નથી. રસનેન્દ્રિય અને એની સાથે કયો કષાય, એના ઉપર આ જબરદસ્ત કાબુ મેળવ્યો. કયો કષાય? માન કષાય. હા, એ તો વાવા સાંભળવાનું મન થાય, સાંજીઓ અપાય આમ તો જનરલી, એને બદલે બિલકુલ ચૂપચાપ. 14 વર્ષના, એટલે સાધુઓ માટે અડી ગુપ્ત તપ કયો છે. સાધુનું તપ કેવું હોય? લગભગ બનતા સુધી, હા, અગાઉથી કોઈ જાહેર ન હોય. એવા પણ આપણે ત્યાં સાધ્વીજી ભગવંતો થયા છે. સાધ્વી શ્રી રમ્ય ગુણાશ્રીજી અને પ્રાયની સાથે વિશ્વોદયશ્રીજી, બે ત્રણ સાધ્વીજીઓ એમ, હે ચિંતન ગુણાશ્રીજી, આ બધાની 100 ઓળી થઈ પૂરી, બિલકુલ ખબર પડવા નથી, ચૂપચાપ. કશું પંચકલ્યાણ પૂજા એની, સ્નાત્ર પૂજા એની, કશું જ નહીં, સહજપણે ખબર ન પડે કોઈને, એ રીતે ચૂપચાપ આ રીતે પારણા પણ કરનારા વિદ્યમાન છે આ કાળમાં. તો 14 વર્ષના દીક્ષા પર્યાયમાં એમણે બીજી પણ અનેક આરાધનાઓ કરી છે, જેમ કે 20 સ્થાનકના લગાતાર 400 અઠ્ઠમ કર્યા છે. આમ 400 ઉપવાસ, એમાં ભલે એક છઠ્ઠ હોય, એક હોળી, બાકી બધા એક ઉપવાસથી હોય, પણ અહીંયા એમણે એક હોળીમાં 20 સમજીએ તો 20 20 400 થાય, તો 400 ઉપવાસ એકાંતરે, એને બદલે એકાંતરે હોય કે મહિનામાં ઘણા 10 તિથિ વગેરે કરતા હોય, કોઈ મહિનામાં 4 ઉપવાસ કરીને પણ કરતા હોય, પણ અહીંયા તો એમણે અઠ્ઠમના પારણે અઠ્ઠમ, સળંગ 400 અઠ્ઠમ, 1600 દિવસ થાય ટોટલ લગભગ 400 ત્રણ ઉપવાસ ને એક પારણું, ત્રણ ઉપવાસ ને એક પારણું, એટલે એ રીતે 1600 દિવસ સુધી લગાતાર 400 અઠ્ઠમ કર્યા. પછી બીજું પાર્શ્વનાથ પ્રભુના લગાતાર 108 અઠ્ઠમ વળી બીજા પાછા કર્યા, અઠ્ઠમના પારણે અઠ્ઠમ. હા, આંજા ગગડી જાય, સાંભળતા આપણને કંઈક થઈ જાય. હા, અહોભાવથી ખરેખર મસ્તક ઝૂકવું જોઈએ અને હાથ જોડાઈ જવા જોઈએ. કમાલ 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 કહેવાય. વળી પાછો અઠ્ઠમ દ્વારા વર્ષી તપ કર્યો, સંતોષ જ ના. હા, એને મેં સંતોષ ના, ધન કમાય મેં સંતોષ ખપે, એને મેં તો જેટલો થઈ એટલો કાયા જો કસ કરે જી ગાલે, કર્મ ક્ષય કરે જી ગાલે, આરાધના જી કમાણી. એટલે 400 અઠ્ઠમ, એટલે અઠ્ઠમ દ્વારા એમણે વર્ષી તપ કર્યો અને અઠ્ઠમના પારણે પણ પૂરી મઢ એકાસણા જ કર્યા, એનાથી નીચે નહીં, નવકાશી નહીં, પોરસી નહીં, 60 પોરસી નહીં, પણ પૂરી મઢ એટલે મધ્યાહન લગભગ 12:30 પોણા વાગ્યા આસપાસનો સમય થાય, અડધો દિવસ પૂરો થાય ત્યાર પછી જ. તો એ પૂરી મઢ એકાસણા જ કર્યા. વધુ આશ્ચર્યની વાત એ છે કે આ સાધ્વીજી માત્ર તપસ્વી નથી, ખાલી જગ્યા પણ છે. 3.5 અક્ષરનો શબ્દ પૂરો તો જોઉં કેવા હશે. આ સાધ્વીજી માત્ર તપસ્વી નથી, ખાલી જગ્યા પણ છે. 3.5 અક્ષર,
વિચક્ષણ, વિચક્ષણ.
4.5 થઈ ગયા, વિચક્ષણમાં 4.5 થઈ ગયા, 3.5 જોઈશું શું જોઈએ? હા, પહેલો અક્ષર વ, વર્ગ, વર્ગ એટલે અ આ એટલે વ વા વી બધું આવી શકે, પણ આવી શકે. ખાલી વ, હે 3.5 વૈ યા વ ચી 4.5 થઈ ગયા.
વૈરાગી, વૈરાગ્ય.
એ તમારું લક્ષ્ય નથી એટલે જલ્દી ન સૂજે તમને. વૈરાગી, વૈરાગ્ય નહીં, સાધુજી પોતે કેવા છે, વૈરાગ્ય તો ગુણ થઈ ગયો એમનો. પહેલો અક્ષર વી છે, હવે તો કહો.
વિનમ્ર, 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 વિનમ્ર,
વિતરાગીમાં 4 અક્ષર થઈ ગયા, હું કહું છું 3.5.
વિનમ્ર, વિનમ્ર,
વિનમ્ર નહીં, ભલે હશે વિનમ્ર, પણ વિદ્વાન અથવા વિદુષી કઈ, પણ વિદુષીમાં 3 થશે.
વિદ્વાન.
અહીંયા વિદ્વાન લખે છે, વિદ્વાન, શાસ્ત્રોના જાણકાર. એ રીતે એમના ગ્રુપના અનેક સાધ્વીજીઓને ભણાવવાનું ઉત્તમ કાર્ય પણ કરે છે. નહીં તો આટલો તપ ચાલુ હોય તો પછી તો આરામ કરવો જોઈએ ને, પછી તો બોલવામાં થાક લાગે ને, પછી તો કલાકો સુધી લેટ્યા રહેવું જોઈએ કે નહીં? હે, દિવસે પણ નહીં. અપ્રમત્તપણે બીજા સાધ્વીજીઓને ભણાવવાનું ઉત્તમ કાર્ય પણ કરે. અમારા જ્ઞાનરત્ન સાગરજી મહારાજ પણ આ ઉત્તમ મુનિવરોને ભણાવે, પંડિતજી પણ ભણાવે અને મહારાજ સાહેબ પણ ભણાવે. હકીકતમાં તો સાધ્વીજી ભગવંતોએ પંડિતો વગેરે પાસે ન ભણતા, આપસમાં એ સાધુ ભગવંતોએ પણ સાધુ ભગવંતોમાં, સાધ્વીજી ભગવંતોએ જે વડીલ અથવા જે ભણેલા હોય તો એમણે બીજા સાધુ સાધ્વીજીઓને ભણાવવા જોઈએ. એમાં મર્યાદા વધુ સચવા એકંદરે, પણ અપવાદ રૂપે કાળના પ્રભાવે પછી અપવાદ રૂપે એ પંડિતો વગેરે પાસેથી પણ ભણાવવામાં આવે છે. તો કોણ કહે છે કે અભ્યુદય કાળ શરૂ નથી થયો? શું આજ મોટી અભ્યુદય કાળના આ પ્રારંભની નિશાની નથી? હજી તમને કેવું જોઈએ છે તો પછી? હા, એક વાત રહી ગઈ કે આ સાધ્વીજીએ એક આખું વર્ષ નવ નવ આંબીલના પારણે નવ નવ આંબીલ, નવ ઉપવાસ પારણું, નવ ઉપવાસ એક પારણું, 2 3 4 5 પારણા, આવી રીતે આખું વર્ષ કર્યા. અને એ આંબીલ પણ સામાન્ય આંબીલ નહીં, બધામાં કંઈક ને કંઈક વિશેષતા શું હશે ભલા? એ નવે આંબીલ કોઈ પણ એક જ ધાન્યના, હા, કોઈ પણ નવ આંબીલ બીજા કોઈ, હા, બીજા નવ આંબીલ કરે તો બીજું એક ધાન્ય, અથવા કે પહેલા નવે નવ આંબીલ ભાતથી એટલે કે ચોખાથી કર્યા હોય તો બીજા નવ આંબીલ પછી મગથી કરે, ત્રીજા નવ આંબીલ કરે તો ઘઉંની આઈટમથી કરે, અને એ પણ પાછું હા એ રીતે એમણે હા એક વર્ષ તપશ્ચર્યા કરી. આપણે તો સાદા આંબીલની વાત છે. જો જે ભાગ્યશાળીઓ વર્ધમાન તપ કરી રહ્યા છે એમની ખૂબ અનુમોદના છે ભલે, પણ હવે વર્ધમાન તપની 100 ઓળી કરવી હોય, સળંગ કરો ને, એક પણ પારણું કરી આવીને તો એ કેટલો ટાઈમ લાગે? 14 વર્ષ 3 મહિના ને 20 દિવસ. એને બધા આપણા તો વચ્ચે વચ્ચે કેટલા પારણા કરવા પડતા હોય, થતા હોય, તો જિંદગીમાં બહુ થોડા ઘણા એ 100 ઓળી સુધી પહોંચી શકે. પણ એની જગ્યાએ તમે જો નવ પદની 100 ઓળી કરવી હોય તો 4એક વર્ષમાં, મહિનામાં 2 ઓળી, બરોબર? એટલે 9 આંબી પછી 4 5 5 પારણા, બરોબર? 5 દિવસ પારણા, વળી 9 આંબીલ, વળી 5 દિવસ પારણામાં તમારે નોકરશી કરવી હોય તો એ છૂટશે આમાં તો. હા, બેસવું કરો તો વધારે સારું, નહીં તો નોકરશી, પણ આમાં ચાલે. એટલે 9 દુ 18, મહિનામાં 18 આંબીલ અને 10 પારણા, તો 28 દિવસ. આ મહિનામાં 2 દિવસ હોય વધી પડે, બરોબર ને? એટલે એ રીતે એક વર્ષમાં 25, મહિનામાં 2, તો 12 મહિનામાં 24, પણ વચ્ચે ઓલા 2 2 દિવસ વધે છે ને છેલ્લે દરેક મહિનામાં, એટલે મહિના એક વર્ષમાં 25 ઓળી 9 પરની, તો 4 વર્ષમાં 100 ઓળી, એટલે સહેલાઈથી કરી શકાય.
એટલે એમાં તો પાછળ પાછળની હોડી તો મોટી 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 થતી જાય, એટલે બધાનું ગજું ન હોય, બરોબર? એટલે થોડી ઘણી થાય, 25, 30, 50, 40, 50, પણ 100 સુધી તો પહોંચતા પહોંચતા નાકે દમ આવી જાય કદાચ, બરોબર ને? એની જગ્યાએ 9 આંબીલ, આમાં ઉપવાસ પણ પાછો છેલ્લો ઉપર નથી કરો તો સારી વાત છે, નહીં તો એ પણ કોઈ ફરજિયાત નથી. બસ 9 આંબીલ કરો, ક્રિયા પરણાની 9 9 રોજની 9 9, ફક્ત ચૈત્ર આસો મહિનાની હોળી આવે મોટી, હા, ત્યારે એક એક પદના જેટલા ગુણ હોય એ પ્રમાણે ભલે કરો. બાકીના દિવસોમાં તમે 9 સાથિયા, 9 ખમાસણા, 9 લઘુસનો કાવશક અને 9 પદનો જાપ આપણે કરીએ છીએ એ રીતે હમણાં 9 પદનો જાપ, એક આખી બાધી માળા ખરેખર 108 વખત એ ગણવી જોઈએ, કમસે કમ એક માળા. તો એ રીતે 9 પદની આરાધના થાય. ઓલામાં તમે કા એક અરિહંત પદની, કા સિદ્ધ પદની, કા તપ પદની, એક પદની ક્રિયાની વાત ચાલે વર્ધમાન તપમાં. આમાં રોજ નવે નવ પદ આવી જાય, અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ, સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર, સમ્યક તપ, જીન શાસનનો આખો સાર આવી ગયો.
ના, 72 ઓળી કરે ત્યાં તો અડધે સુધી પહોંચે, 72 ઓળી.
હા, વર્ધમાન તપની 72 ઓળી કરો ને ત્યાં સુધી તમારા અડધો તપ થયો કહેવાય. હજી પાછળની ઓળી મોટી મોટી હોય એટલા માટે ટોટલ 5050 આંબીલ અને 100 ઉપવાસ થાય વર્ધમાન તપની 100 ઓળીમાં. ત્યારે આમાં તો 900 આંબીલ, એટલે આમાં 5050 આંબીલ ઉપર 100 ઉપવાસ, અને આમાં કેટલા ફક્ત 900 આંબીલમાં તમારી 100 ઓળી થઈ જાય. પછી વળી આગળ શક્તિ હોય 9 9 આંબીલ તો આ પ્રેક્ટિસ થઈ ગયો એટલે આમ 100 જ થઈ જાય. પછી તો જિંદગીભર સુધીમાં કદાચ ચાલુ રહે તો નવાઈ નહીં. જો અમારા બેઠા છે આનંદ રત્ન 104 100 ઓળી પૂરી થઈ ગઈ, પછી વળી આગળ ચાલુ રાખી છે 101, અત્યારે 104મી ઓળી, ચોથી ઓળી એમની ચાલુ છે. બસ એક ઓળી થાય, 2-4 દિવસ પાળના કર્યા ન કર્યા, વળી ક્યારેક સળંગ કર્યો, સળંગ પણ થાય, 9 9ની છે એટલે 2 ઓળી ભેગી કરવી હોય તો કાંઈ 3 ઓળી ભેગી કરવી હોય તો એ થઈ શકે. એ રીતે ખાસ મારી ભલામણ છે વર્ધમાન તપવાળાઓને. ના નથી વર્ધમાન તપ કરવાની, પણ એમાં તમને એકદમ હિંમત, આમ કોન્ફિડન્સ કે ના 100 ઓળી કરી જ થઈ જ જશે મારી, તો જુદી વાત છે. પણ એવું જો ન હોય તો પછી અધવચ્ચે થાય રહેવું પડે, એના કરતાં 9 પરની 100 ઓળી તો 4 વર્ષમાં આરામથી થઈ જાય. એટલે એના ઉપર વિચાર કરજો, બરોબર? તો વિહારમાં નિર્દોષ ગોચરી ન મળે તો કાચી મગની દાળ કે અડદની દાળ કે રોટલી 3-4 કલાક પાણીમાં પલાળી, ગરમ ગરમ પાણીમાં પલાળી રાખી, એ પછી વાપરી. અને એક ધાન્ય હોય, સળંગ એક વર્ષ કરે ને આંબીલ, એક જ ધાન્યના એક એક ધાન્યના એક એક ઓળી આખી, તો પછી વિહારમાં ક્યારે આંબીલ ખાતા મેં ન હોય અથવા આંબીલ ખાતા કદાચ વર્તા પણ ન હોય, તો પછી આ રીતે ખાલી મગની દાળ 3-4 કલાક ગરમ પાણીમાં ભીંજાવી રહી, આંબીલમાં અમે મગની દાળ ભીંજાવી રાખવાની ઠેકાણે હોય છે. અલબત્ત એની અંદર કેટલીક વાર ઉપયોગ ન રાખો ને પાછા ઠંડા પાણીમાં ભીંજવો તો ઓલા ફણગા ફૂટી જાય અને એ કંદમૂળ જેટલા જ એમાં અનંત જીવો હોય ફણગાવેલા કોઈ પણ કઠોળમાં, એટલા માટે બને ત્યાં સુધી એનો ઉપયોગ આંબીલમાં કરવો નહીં. આ તો ગરમ પાણીમાં ભીંજવે એટલે એમાંથી ઓલા ફણગા ફૂટવાની શક્યતા ન હોય અને ફક્ત 3 જ કલાક, 3-4 કલાકમાં એકદમ નરમ થઈ જાય. પછી એક જ દાળથી જ પછી આખું આંબીલ થઈ જાય.
ઘઉંનો ચાલે કે નહીં? ઘઉંનો લોટ વળી આવે ઘઉંનો લોટ.
ઘઉંનો લોટ, હા એ ચાલે, ખીચો બની જાય તમારો સ્પેશિયલ ખીચો. કેમ એ ખીચો ને ભલે હજી શર્ટવાળો ખીચો ના. તો આ રીતે વર્તમાન કાળમાં પણ આવા એક એકથી ચડે એવા અદ્ભુત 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 સંયમી ત્યાગી તપસ્વી સાધુ સાધી ભગવંતો પણ છે, શ્રાવક શ્રાવિકાઓ પણ છે. ચાલો આપણે એમની અનુમોદના કરીએ. હા, ઓમ હ્રીમ નમો તવ સ, ઓમ હ્રીમ નમો તવ સ, ઓમ હ્રીમ નમો તવ સ. નમો લોય સબ્બ સાહુણામ, નમો લોય સબ્બ સાહુણામ, નમો લોય સબ્બ સાહુણામ. ઓમ હ્રીમ નમો ચારિતસ, ઓમ હ્રીમ નમો ચારિતસ, ઓમ હ્રીમ નમો ચારિતસ. આવા ત્યાગી તપસ્વી સંયમી સાધુ સાધી ભગવંતને અત્યંત અહોભાવથી વંદના કરીએ. વંદના તે પાપ નિકંદના રે. એ રીતે બહુ સરળ ઉપાય આપણાથી કદાચ આંબેલ ઉપવાસ તપસ્યા ઘણાથી નથી થતી બિલકુલ, પણ જો લડી લડીને ઝૂકી ઝૂકીને અત્યંત અહોભાવથી આવા ત્યાગી તપસ્વી સંયમી આત્મા નમસ્કાર કરવા થાય તો કરણ કરાવણને અનુમોદન સરિકા ફલ નિપજાયો એ ન્યાયે.